નમસ્કાર દર્શક મિત્રો, જળ એ જીવન છે, પણ ક્યાંક Vadodara શહેરમાં જે કોર્પોરેશનનું જે પાણી છે અનેક વિસ્તારોમાં નથી મળી રહ્યું, ત્યારે અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કારેલીબાગ વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે. કારેલીબાગના જે જલારામનગર વિસ્તાર છે ત્યાં આગળ પાણીનો કકડાટ છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો છે અહીંયા તે પાણી આપોના માંગ સાથે અત્યારે સૂત્રોચ્ચાર કરીને તંત્ર સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. એક તરફ પાણી માટે અલગ અલગ જે Vadodara શહેરના વિસ્તારો છે તેમાં પાણી માટે લોકો બહાર નીકળી રહ્યા છે, લોકો મૌન રેલીઓ કરી રહ્યા છે. આજે કારેલીબાગ વિસ્તારમાં આવેલું જે જલારામ નગરના જે રહીશો છે તે અત્યારે થાળી ચમચી વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેઓ દ્વારા શુદ્ધ પીવાનું પાણી મળી રહે તેવી અત્યારે માંગ છે તે કરવામાં આવી રહી છે.
ધારાસભ્યો, ધારાસભ્યો, અધિકારીઓ, કોર્પોરેશન, કોર્પોરેશન, કોર્પોરેશન.
હાલ આપણી સાથે અહીંયા મહિલાઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી બેન, કેટલા સમયથી પાણી નથી આવતું?
હા, જ્યારે ગરમી ચાલુ થઈ ત્યારથી પાણી નહીં આવતું. પાણી
કેટલી તકલીફ થાય છે પાણી નહીં મળતું?
પાણી નહીં આવતો. પીવાનું પાણી જોઈએ, વાસણ ઘસવા જોઈએ, નાહવા જોઈએ, છોકરાઓ પાણી જોઈએ, પીવાનું પાણી નહીં હોતું.
કેટલા સમયથી નહીં મળતું પાણી?
રાત્રે આ ઉનાળો ચાલુ થયો ત્યારથી.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા ઉનાળો શરૂ થયો અને ત્યારથી જ પાણી બંધ થયું છે, તેને લઈને અત્યારે વિરોધ છે તે કરી રહ્યા છે. આપણી સાથે અન્ય મહિલાઓ છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી બેન, શું કહેશો, પાણી નથી મળતું?
પાણી નથી આવતું ભાઈ, ઉનાળામાં પાણીની બહુ તકલીફ પડે. મોટરેથી ખેંચીએ તોય ના આવે, તો પાણી અમારે લાવવું કઈથી? બરાબર, કઈથી લાવીએ અમે પાણી? હે? પછી હા, આજે અમે વિરોધ કરી રહ્યા છે પાણી માટે.
આજે વિરોધ કરી રહ્યા છે? કેટલા લોકો અહીં રહેતા હશે?
અહીં તો લગભગ 500 ઘરની વસ્તી છે.
કેટલા સમયથી નહીં આવતું પાણી?
ઉનાળામાં જ બંધ.
મહિનો થઈ ગયો,
મહિનો થઈ ગયો, મહિનાથી પાણી નથી આવતું. નાવા ધોવાનું, કપડા પીવાનું કઈથી લાવીએ અમે? હે?
છોકરાઓ એને પાણી
તો પાણી તો જોવે, નાના હોય કે મોટા હોય, પાણી વાળા શું કરવાના?
ચાલતું હોય.
અને કોર્પોરેશન
પાણી જોઈએ, પાણી વિના ચાલતું હોય?
જી જી જી
અમે કેટલી તકલીફ છે. કાલ 2 દિવસ પાણી વગર છે. હું હોય આમાંથી પગે ચલાતું નહીં, પણ પગ કમ કરી ડોલ ભરવા જવું, પંપે કઈ રીતે હલાવું?
અચ્છા.
પંપાઈ ભારે થઈ ગયા છે.
પંપે ભારે થઈ ગયા, હલાવાતું નહીં પંપ હોય.
પાણી નથી આવતું.
સ્થાનિક કોર્પોરેટરે કોઈ નહીં જાણ કરી?
કોઈ નથી આવતા, કોઈ આવતા જ નથી. એમને વોટ લેવાના હોય ને તારે પેલા ખેસિયા પહેરીને આવી જાય અને વોટ લઈ જાય, બરાબર, મીઠું મીઠું બોલે. આ ભાજપની સરકાર મીઠું બોલવા, જુઠ્ઠા બોલવા પેલા નંબર છે, બરાબર.
આજે આ થાળી ચમચી લઈને બહાર નીકળ્યા.
હા, એટલે ભાજપની સરકારમાં એટલું પબ્લિક હેરાન થાય છે, ત્યારે તો પાણી ચોમાસું આવે તો ડૂબી જાય, પાણીનો કોઈ નિકાલ છે નહીં ચોમાસામાં.
અચ્છા.
હે, અમારો બધો જ ઘરો ડૂબી જાય ચોમાસામાં, બરાબર? અને ઉનાળામાં પાણી ના મળે તો પાણીનો એક કરે છે શું?
જી.
કેમ સંગ્રહ નથી કરતા હોય સરકાર?
હમ હમ હમ.
કરવી જોઈએ ને પાણીની. હે, ચોમાસામાં ડૂબાડી દે અને ઉનાળામાં તરસે મારે.
દર ઉનાળામાં આ સમસ્યા?
દર ઉનાળામાં સમજ દે, દર ઉનાળા.
જી, આપણી સાથે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર છે, તેમની સાથે વાત કરીશું. જી કમલેશભાઈ, કેટલા સમયથી પાણી નહીં આવતું, આજે થાળી વાડકી વગાડીને તંત્રનું ધ્યાન દોરી રહ્યા છો?
અમે જે જાડી ચામડીના મગરો છે, આ જાડી ચામડીના મગરોને જગાડવાનો અમારો એક નાનકડો પ્રયાસ છે. આજે તો જે કહેવાય છે કે કેટલાક જે લેડીઝો છે હાલમાં કામ અર્થે ગયા છે, હજુ તો અડધા જ લેડીઝો છે. કહેવાનો મતલબ કે અમારા વોર્ડ 3ના કોર્પોરેટરમાં કોઈ પણ જાતનો દમ નથી. જે અમારા વિસ્તારના કોર્પોરેટર જે રૂપલ શાહ, રૂપલ મહેતા, જે અમારા જે વિસ્તારને દત્તક લીધો છે, એટલે દત્તક એટલે કહેવાનો મતલબ કે તમામ રીતની સવલતો, સુવિધાઓ સાથે સાથે વેદના સાંભળવા માટે એનું નામ કહેવાય છે દત્તક. પરંતુ દત્તક ઓનલી નામ કરવામાં આવ્યું છે, બીજા કોર્પોરેટરો અમારા વિસ્તારનું ધ્યાન નથી આપતા. અને હાલમાં જે કહેવાય છે કે અમારા વિસ્તારમાં સતત 3 દિવસથી પાણી નથી આવતું. આજે દર વર્ષે આ જ પોઝિશન હોય છે. અમે અવારનવાર અરજીઓ આપી છે, અવારનવાર લેખિતમાં મૌખિકમાં જાણ કરી છે, છતાં પણ જે કહેવાય છે કે અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરનું પેટનું પાણી નથી હલતું. એટલે કહેવાનો મતલબ કે અમારે વિરોધ કરવાનો કોઈ શોખ નથી, પરંતુ મજબૂરીમાં અમને આ વિરોધ કરવો પડે છે, કારણ કે જળ એ જીવન છે. માનનીય વડાપ્રધાન સાહેબ એવું કહેતા હોય કે નલ સે જલની યોજના, પરંતુ અહીંયા આગળ તો નળ પણ નથી દેખાતા અને જલ પણ નથી દેખાતું. કહેવાનો મતલબ કે અમારા વિસ્તારમાં અમે મોટરથી પાણી ખેંચે છે. અમે તો Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેન, આ તમામ લોકોને આ અમારી મોટરો ગિફ્ટમાં આપવા તૈયાર છે, કારણ કે અમે નીચે રહીએ છીએ છતાં પણ અમારા વિસ્તારમાં પાણી ન આવતું હોય. આ ખૂબ જ Vadodara શહેર માટે શરમજનક બાબત છે. અને જે મોટા મોટા એન્જિનિયરો હોય છે, જે કહેવાય છે કે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો મોટી મોટી ભૂલકાઓ પીકારતા હોય, મોટી મોટી વાતો કરતા હોય, મોટી મોટી જાહેરાતો કરતા હોય, ત્યારે હું ખાસ કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે અહીંયા ગાડી તમે આવો, અમારી વેદના જુઓ, અમારી પરિસ્થિતિ જુઓ, કારણ કે અમારા વિસ્તારમાં આજે વર્ષોથી પથરા પણ નથી લગાવવામાં આવ્યા. એટલે કહેવાનો મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે આ જાડી ચામડીના મગરો. આ ક્યારે જાગે એ અમારે જોવું છે, કારણ કે અમારા વિસ્તારના કોર્પોરેટર જે આજ દિન સુધીમાં જોવા પણ નથી આવ્યા, ઓનલી વોટ લેવા આવે છે. ત્યારે આ મહિલાને પૂછો, વોટ લેવા આવે છે ત્યારે જ આવે છે ને? ધારાસભ્યો, કોર્પોરેટરો, પેજ પ્રમુખ, યુવા પ્રમુખ, ફલાણા પ્રમુખ, ઢીકણા પ્રમુખ, આ બધા જ અહીંયા ગાડી જ્યારે ઇલેક્શન આવતું હોય ત્યારે અહીંયા ગાડી દોડતા આવે છે અને એટલે બા કેમ છો, દાદા કેમ છો, આવું પૂછવા માટે આવતા હોય છે. પરંતુ આજે જ્યારે અમારી વેદના, જે આજે સતત અમે કેટલા વર્ષોથી અરજીઓ આપી છે, રજૂઆત કરી છે, આજે 20 વર્ષથી એક જ પાણીની નળિકા છે, તો આજ દિન સુધીમાં તમને પાણીની નળિકા બદલવાનો સમય નથી, તો તમે શા કારણે તમે કોર્પોરેટરના ઇલેક્શન લડો છો સાહેબ? એના કરતા જો તમારાથી સેવા ન અપાતી હોય તો રાજીનામું મૂકી દો.
અને Vadodara શહેરના મેયર જે કઠપુતલી મેડમને અમારી વિનંતી છે કે મહિલાઓની વેદના તમારે સાંભળવાની. એક મહિલા તરીકે જ્યારે તમે એ ખુરશી હાંસલ કરી હોય અને ખુરશી પર તમે બેઠા હોય તો મેયર એટલે Vadodara શહેરનો રાજા કહેવાય અને રાજા એ મહિલા છે. અને મહિલાની વેદના જો તમને ના સમજાતી હોય તો આ મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરે છે કે તમે રાજીનામું આપી દો, કારણ કે Vadodara શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ પાણીનો કકળાટ જોવા મળે છે. અને Vadodara શહેર જે સ્માર્ટ સિટી પ્રોજેક્ટની વાત કરી, ફલાણી વાત કરી, પરંતુ આજ દિન સુધીમાં અમારા વિસ્તારમાં પાણી નથી મળ્યું. આ ખૂબ જ શરમજનક બાબત છે. એટલે વહેલામાં વહેલી તકે અમારા વિસ્તારના લોકોને તાત્કાલિક ધોરણે પાણી વ્યવસ્થા કરી આપવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં આ તો નોર્મલ આંદોલન છે, આનાથી ઉગ્ર આંદોલન કરીશું, તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા કારેલીબાગ વિસ્તારના જલારામ નગરના રહેવાસીઓ. તેઓ ભર ઉનાળે પાણીના પીવા માટેના અત્યારે વલખા છે તે મારી રહ્યા છે. તંત્ર પાસે એક આશા કરી રહ્યા છે કે શુદ્ધ પાણી પીવાનું મળી રહે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા અહીંયા પાણી કેટલા સમય સુધી પહોંચાડવામાં આવે છે. મારા સહયોગી સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.